જો આ ઘરનું બારણું ખોલી નાખ્યું છે. જો આમાં આમ બધું પડ્યું છે અમારું, કારણ કે અહીં રહેવાનું ન હોય એટલે અહીં બધું એમને મૂકીને વહી જવાનું હોય. એટલે જો આમાં મકોડા ને એવું કેટલું છે. અને એની બીજો રૂમ બતાવું તમને. આ છે બીજો રૂમ. જો બીજા રૂમમાં એટલા છે મકોડા ને એવું બધું. આ હે ને મારા પપ્પા ને મારા મમ્મી આવ્યા હતા ને એટલે હે ને આમાં મકોડાની દવા નાખી દીધી ને એટલે બધા મરી ગયા, નકર એના બધા ગાળ કાઢી નાખે. આવું છે રૂમ. તો છે ને પહેલાં હું વાળી નાખું ને પછી તમને મારું ઘર હરખું બતાવીશ, બધા રૂમ ને રસોડું ને એવું બધું. એવું જો મેં બધું વાળી નાખ્યું છે ને હવે તમને બતાવું મારું ઘર આખું. જો આ છે ને અમારું ફળિયું છે, અહીંથી અંદર આવવાનું, પણ આ છે ને અમે જાળી બાંધી દીધેલ છે એટલે અમે છે ને આ બાજુથી આવીશું અંદર. જો અહીંથી અંદર આવવાનું અને આ છે પેલો રૂમ. પેલા રૂમમાં તો જો આવું બધું પડ્યું છે અંદર. આપણે કંઈ લાઇટનું એવું કર્યું નથી, કારણ કે આપણે છે ને સવારે તો પાછું વયું જવાનું છે. જો આવું છે બધું મૂકેલું અંદર. આ છે ટેડી, એ ટીંગાડી દીધું છે ટેડીને. આવું છે આ ઘરમાં. હવે બતાવું બીજું ઘર. આ છે બીજો રૂમ. જો બીજા રૂમમાં એમનો જ પડ્યું છે બધું. અહીંથી ચાલુ કરી આવું છે બધું અંદર. આ છે મારા મમ્મીનો કબાટ. એ જો બધું આવી રીતના મૂકેલું છે બધું એમને, કારણ કે અહીં રહેવાનું ન હોય એટલે બધું એમને મૂકેલું હોય. જો આ બધું. હવે બતાવું તમને રસોડું. આ બાયણે નીકળી એટલે આ બાજુ આ બાજુ છે પાણીયારું અને અહીંયા છે રસોડું. આ ઓસરી અને અહીંયા છે રસોડું. જો અહીંયા બધું એમને પડ્યું છે. આ નાનકડું એવું છે અમારું રસોડું અને અહીંયા છે ચૂલા અને આ છે અમારી ઓસરી. આવું છે અમારું ઘર. તો હવે ને તમને હું બધાયનું બીજા મારા કાકાનું બધાનું ઘર બતાવું. જો બહારથી છે ને મારા ઘરનું આવું કંઈક લુક છે. નાનકડું એવું છે મારું ઘર અને પતરા નાખેલા છે. આપણે કંઈ એવું બધું મોટું ઘર પણ નથી. અને જો આ છે ને મારા કાકાનું ઘર છે. અને ખડ તો જો અહીં કંઈ રહેવાનું ન હોય ને એટલે ખડ બધે જામી ગયું છે, આખું ફળિયું છે ને બધે ખડ જ છે. આ છે મારા કાકાનું ઘર.
એને અમારી અમારે જેવું જ છે, અમારે છે ને એવી રીતના. એને આ બાજુ છે રસોડું, આવડા રસોડું છે એનું, એ કોઈ નથી આવેલા. તો હવે તમને હું બીજા કાકાનું ઘર બતાવું. જો કેટલું ખડ જામી ગયું છે, આ ચોમાસાનું તો બધું એવું થઈ જાય. આ છે મારા બીજા કાકાનું ઘર. એ છે ને એક જ રૂમ બનાવેલો છે. અને બીજા છે ને સિટીમાં મકાન બનાવેલા છે, એટલે એને એક જ અહીં બનાવેલું છે. જો બધા છે ને તાર ફેન્સિંગ કરી નાખેલું છે, એટલે એને કાંઈ જીવજંતુ કે જનાવર કંઈ અંદર આવે નહીં. હવે બતાવું ત્રીજા કાકાનું ઘર. આ છે મારા ત્રીજા કાકાનું ઘર. જો એને એમાં જેમ બે રૂમ બનાવેલા છે. બધાને ખડ તો જો કેટલું કેટલું ગોઠણ ગોઠણથી ઉપર ઉપર ખડ જામી ગયું છે. આવું છે. હવે છે ને હું તમને એને આખું આમ આખું બધું બતાવી દઉં. જો આ પેલું મારું ઘર આવડું આ, પછી બાજુમાં મારા કાકાનું, પછી આ એક મારા કાકાનું અને એક આવડું આ. તો જો અમારે અને આ છે આખું ફળિયું, પણ ફળિયામાં છે ને અત્યારે તો બધે ખડ ખડ થઈ ગયું છે, કારણ કે વરસાદ હોય એટલે ખડ એટલું થઈ જાય. ને અમે દવા છાંટી હતી અહીંયા, પણ જો હજી કંઈ બળ્યું નથી બહુ. આમાં આ બીજા કોઈ દવા નથી છાંટી એટલે એને એને ખડ ફૂલ જામી ગયું છે. અને અમે છાંટી દીધી એટલે એને ખડ નથી. એ હું તમને એક વસ્તુ બતાવું, મોર આવ્યો છે અહીંયા જો. તે હું જો જોવે છે બધી બાજુ. વયો ગયો, વયો ગયો. હું એ બાજુ જતી હતી ને એટલે વયો ગયો. ને આવું હતું મારું બધું ઘર ને એવું. તો કેવું લાગ્યું મારું ઘર તે બધા કહેજો. તો વાગી ગયા છે નવ અને આપણે અહીં વ્લોગનો એન્ડ કરશું. તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.